હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? ચાલો તો આજે આપણે પતંગનો દોરો પીવરાવી લઈએ, કારણ કે બે દિવસ પછી છે આપણી ઉત્તરાયણ. ચાલો ચાહીએ હવે. આ જોઈ લો, મેં પીવરાવવાનું ચાલુ કરી દીધું હતું અને હવે દોરો વીંટળવાનો ટાઈમ આવશે. ચાલો હવે જો વીંટળવાનું પણ ચાલુ થઈ ગયું. આનાથી આપણે મોટો દડો બનાવવામાં આવશે. ચાલો હવે પતંગ ઉડાડવા જઈએ આપણે. તો પહેલાં તો મહેશભાઈ ઉડાડવા માંડ્યા ને મને ઉડાડવા પણ ના આપ્યું. મહેશભાઈ ઉડાડતા હતા ઉડાડતા હતા, ધીમે ધીમે બધા ઉડાડતા હતા ને ઘરે પણ બધા મોજ મસ્તીમાં બેઠા હતા. તો મેં કીધું કે મને ઉડાડવા આપો, તો મને ના પાડી. એમાં જો મારું મોઢું આવું થઈ ગયું હતું. તો ચાલો ફાઇનલી આપણો વારો પણ આવી ગયો, આપણે પણ ઉડાડવાનો વારો આવી ગયો. તો જો મને તો થોડું થોડું જ આવડતું હતું ઉડાડતા, એટલું બધું આવડતું નથી મને. તો એ ભાઈએ મારો વારો આપી દીધો અને હું થઈ ગયો ખુશ. પતંગ ઉડાડવાની મજા જ કંઈક અલગ છે ભાઈ. તો નવા હોય તો લાઈક કરો અને ફોલો કરજો અને શેર કરજો અને કોમેન્ટ પણ કરતા જજો. Thank you.